સરકારના માર્ગ અને મકાન વિભાગ દ્વારા ગામડે ગામડે પાકા રસ્તાની સુવિધાના દાવા કરવામાં આવે છે, પણ આ દાવા પોકળ સાબિત થયા હોય છે. ત્યારે મેઘરજના અંતરિયાળ એવા મૂડશી ગામે એક પોઈન્ટ પાંચ કિમીનો રસ્તો વર્ષોથી ખખડધજ હાલતમાં, તંત્ર દ્વારા રસ્તાની માંગ સાથે આકરી ગરમીમાં રસ્તે બેસી ભજન કર્યા. મેઘરજ તાલુકાના અંતરિયાળ એવા મૂડશી ગામે ગ્રામ પંચાયતી રાવળ ફળિયા સુધી એક પોઈન્ટ પાંચ કિમીનો રસ્તો વીસ વર્ષ પહેલા બન્યો, ત્યારબાદ આ રસ્તાની કોઈ મરમ્મત કરવામાં નથી. આ રસ્તા પર કપચી સહિતનું મટીરીયલ સુખડી ગયું છે. ખરાબ રસ્તાના કારણે કોઈ વાહન આવી શકતું નથી. બીમારી સમયે એકસો આઠ પણ પહોંચી શકતી નથી. ચોમાસામાં પણ રહીશોની ખૂબ કફોડી હાલત થાય છે. તંત્રમાં અનેક વખત ગ્રામજનોએ રજૂઆત કરી, પણ તંત્ર ગ્રામજનોની મુશ્કેલી સમજી શકતું નથી અને લોકો રસ્તાને લઈ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. આ સમગ્ર હકીકતથી કંટાળી રહીશોએ ભગવાન અને ભક્તિનો સહારો લીધો છે. ગ્રામજનો આ તૂટેલા રોડ પર બેસી ભગવાનના ભજન કરી તંત્રને જગાડવાના પ્રયત્ન કર્યા છે અને ઝડપી રસ્તાની સુવિધા રહીશોને પ્રાપ્ત થાય તેવી માંગ કરી છે. Bureau chief Alpesh Patel, Aravalli.
સાહેબ, અમે આ રસ્તા માટે જ ખાસ આંદોલન જેવું કર્યું હોય. આ બધા મળ્યા છીએ પચાસ સાઠ જણા. રાવળ રાવળ ફળિયાનો ચાલીસ ઘર છે, અમારો ચાલીસ પચાસ ઘર છે. રસ્તો દસ પંદર વર્ષ પહેલાં કર્યો, અત્યારે હાલત બહુ ખરાબ છે. ચૂંટણી વખતે બધા નેતાઓ મોટો મોટો આશ્વાસન આલીને જતા રહે, વળતું કોઈ દેખાતું છે નહીં. અમારે સત્વરે આ રસ્તા માટે કોઈ થાય એ માટે અમારી નમ્ર અપીલ. અને આજે અમે રામધૂને પણ બોલાવીએ, રસ્તા ભગવાને એવું કોઈ નેસા ઉતરી એ માટે.
કોઈ જગ્યાએ રજૂઆત કરવામાં આવી?
તો કોઈ બહુ લેખિત બી રજૂઆત કરી, અમે મૌખિક બી રજૂઆત કરી, પણ કોઈ પણ પગલું લેવામાં આવ્યો નથી. એટલા માટે અમારે આજે આ પગલું ભરવું પડ્યું.
શું માંગશો તમે સરકારને?
મારું નામ ડામોર ગલાભાઈ.
ગામથી દૂર જવા માટે કે કોઈ પશુ બીમાર હોય, માણસ બીમાર હોય, કોઈ ડિલિવરી હોય તો સાધન કે એકસો આઠ આવવા માટે મંજૂર નથી. આવો એકદમ બેકાર રસ્તો હોવાથી અમે સરકારશ્રીને બહુ અપીલ કરવા છતાં એના કાયદેસરના કોઈ પગલાં લેવામાં આવ્યા નથી અને અમારા માટે બહુ તકલીફ છે. અને રસ્તો એકદમ બેકાર હાલતમાં હોવાથી અમે ગામજનો સર્વ ડામરભાઈઓ, રાવળભાઈઓ મળી ને સરકારશ્રીને અમે અપીલ કરીએ છીએ કે ખરેખર અમારું આટલું કામગીરી હાથ પર લે. અને તેના ઉપરાંત અમે આ ભજન મંડળી અને રાખી અને ભગવાનને શ્રી રામને પણ અમે પ્રાર્થના કરીએ છીએ કે આટલું કામ અમારે થાય એવી અમારી આપશ્રીની અપીલ છે.